અંજાર નૂતન સ્વામિનારાયણ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ અને સત્સંગ સત્સંગી જીવન કથા પારાયણનો આજે પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં હરિભક્તો, સાંખ્યયોગી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અંજાર સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણના પ્રથમ દિવસે ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. સંપ્રદાયના આચાર્ય કૌશલ્ય પ્રસાદજી, તેસેન્દ્ર પ્રસાદજી મહારાજ, કાલુપુર સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી પુરુષોત્તમ પ્રિયદાસજી, જેસલપુર સ્વામિનારાયણ મંદિરના સ્વામી આત્મપ્રકાશદાસજી ખાસ હાજર રહ્યા હતા. ઉજવણીમાં સંતો મહંતો રાસોત્સવમાં પણ જોડાયા હતા. નૂતન મંદિરમાં સ્થાપના પૂજન બાદ આચાર્ય મહારાજ, ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવંત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, અંજારના મહંત સ્વામી કેશવ જીવનદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી આદિ સંતો મહંતો ટ્રસ્ટીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રથમ દિવસ સંપન્ન કરવામાં આવ્યો હતો. કથા પારાયણના વક્તા તરીકે સ્વામી પરમહંસદાસજીએ સ્વામિનારાયણ ભગવાનને કચ્છ પ્રદેશ હંમેશા પ્રિય હતો તેમ જણાવ્યું હતું. વધુમાં સ્વામીએ કહ્યું હતું કે હરિભક્તોને સુખી કરે તેવા સત્સંગી જીવન ગ્રંથ દરેક ભક્તોએ અવશ્ય ઘરમાં રાખવો જોઈએ. મહોત્સવ અંતર્ગત આયુર્વેદિક મેડિકલ કેમ્પમાં મફત દવા તેમજ તબીબી સેવા આપવામાં આવશે તેમ ડૉક્ટર સ્વામી સત્યપ્રકાશ દાસજીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને એલો એલોપેથીને બદલે આયુર્વેદિક ઉપચાર ઉપર વધુને વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પણ સ્વામીએ ટકોર કરી હતી.